નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી ગુરુદેવ દત્ત અવતારી શ્રી સ્વામી સમર્થ મહારાજની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેરના સુરસાગર તળાવ પાસે આવેલ શ્રી સ્વામી સમર્થ મહારાજના મંદિરમાં પુણ્યતિથિ મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારથી જ મંદિરમાં દર્શનાર્થ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી. દર્શન કરવા આવેલા શ્રદ્ધાળુઓ માટે પ્રસાદીની વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવી હતી. સવારે અભિષેક, ત્યારબાદ આરતી, દત્તબાવણી અને પછી આરાધનાનું આયોજન મંદિર વ્યવસ્થાપન ટ્રસ્ટના માધ્યમથી કરવામાં આવ્યું હતું. સાંજે શ્રી સ્વામી સમર્થ મહારાજની પાલખી શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિરના ઇતિહાસ અને શ્રી સ્વામી સમર્થ મહારાજના પુણ્યતિથિ નિમિત્તે આયોજન અંગે ટ્રસ્ટી સંજીવ ભણગે વધુ માહિતી આપી હતી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.